તો જય માતાજી ખેડૂત મિત્રો. તો મિત્રો, વેધરની એક ખાનગી સંસ્થાએ સારા સમાચાર આપ્યા છે. તો મિત્રો, આગામી સપ્તાહ દરમિયાન વરસાદી માહોલ શક્યતા વ્યક્ત કરી છે. ઉપરાંત બબ્બે સિસ્ટમની અસરથી સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતમાં વરસાદ આવશે. લો પ્રેશર થવાની શક્યતા તારીખ સોળ અને સત્તર જુલાઈ આસપાસ જમીની ભાગોમાં છે લો પ્રેશર આવી શકે છે. તો મિત્રો, લો પ્રેશર અને તેને અનુષંગિક અપપ્રેશર સાયક્લોનિક સર્ક્યુલેશન અને ટ્રફ બ્રોડ સર્ક્યુલેશન તેમજ ચોમાસું શું ધરી નોર્મલ કે નોર્મલથી નીચે તરફથી જવું તેની અસરથી તારીખ સોળ અને સત્તર જુલાઈથી ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને કચ્છના અલગ અલગ ભાગોમાં વરસાદી રાઉન્ડ ચાલુ થવાની શક્યતા દેખાઈ રહી છે. તો મિત્રો, વરસાદી રાઉન્ડ તારીખ વીસ જુલાઈ સુધી વધઘટ વરસાદની માત્રા અને લગભગ અલગ અલગ વિસ્તારોમાં હળવો, મધ્યમ કે ભારે વરસાદથી વધુ વરસાદની શક્યતાઓ છે. મિત્રો, ત્રણેક દિવસનું વરસાદ જોર વધુ રહેશે. જ્યારે તારીખ ઓગણીસ જુલાઈ આસપાસ ઉત્તરીય બંગાળની ખાડીમાં બીજું લો પ્રેશર પણ થશે, તેથી અસર તારીખ વીસ જુલાઈ બાદ ફરી અષાઢી માહોલ જોવા મળશે. આમ ટૂંકમાં સોળ જુલાઈથી ત્રેવીસ જુલાઈ દરમિયાન બે તબક્કામાં વરસાદી રાઉન્ડના અષાઢી માહોલ જોવા મળી શકે છે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.